બધા અહીંયા અમુક ફૂલ થાય ને આપણે જોવાય નથી મળતું. અમે ગયા હતા ત્યાં બધાય આવા ફૂલ હતા, જો બધાય કલર હે નોખા નોખા. મિત્રો, આપણે Gujarat જેવી ચા ન મળે ને તો મિત્રો આ જે મારા મિત્ર છે ને, જે ચા જે આપણે Gujarat ની હોય ને, જે એકદમ ઉકાળીને બનાવે ને એવી મસ્તીની બનાવે છે.
નમસ્તે મિત્રો, હું છું આપનો Drijrajdan ishardan gadhvi અને રાજભાઈની આ સરસ મજાની ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. ખૂબ બધા વિડીયો જો ગમે તો અલગ અલગ ધાર્મિક સ્થાનોના એ Vlog બનાવે છે, તો એને શેર પણ કરજો, કારણ કે અમે લગભગ છેલ્લા દસ દિવસથી haridwarમાં અમે છીએ. અમારા પરિવારના પિતૃ મોક્ષાર્થે અહીંયા ભાગવત સપ્તાહનું ભવ્યાતિ ભવ્ય તો ન કહી શકાય, પણ જે અમારી ત્રેવડ મુજબ અમે અહીંયા ભાગવત સપ્તાહ બેસાડી હતી અને ખૂબ આનંદ કર્યો, ખૂબ મોજ કરી. રાજભાઈથી લઈને બધા મિત્રોએ અમે બધા ખૂબ આનંદ કર્યો છે. રાજભાઈએ મોગલીના Vlog પણ ઘણા બધા બનાવ્યા હશે, અહીંયા haridwarના Vlog બનાવ્યા હશે, તો એને માણજો, એને સરસ રીતે જોજો અને જો ગમે તો એને શેર કરજો અને જો વધુ ગમે તો એમની ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો અને વિડીયોને પણ કરજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ, જય Mahadev.
મુખ્યત્વે એક સ્થળ છે ભગવાનને પ્રાપ્ત કરવા માટે, જે આપણે ઋષિમુનિઓ આવે છે હરિદ્વારમાં એમની જોઈ ગયા હતા. પણ આપણે પરબ શાખાના સંત છે રાજન રાણા બાપુ, એમના શિષ્ય વિજય બાપુ એ આપણે સમક્ષ છે.
વિજય બાપુ.
અને નકળંગ ધામ આમ જોઈએ ને તો નકળંગ ધામની અંદર આપણે કોઈ ગુજરાતી ભાઈઓ આવતા હોય તો હરિદ્વારની અંદર કેટલી જાતની અડચણો આવતી હોય એને ખ્યાલ નથી કે આવ્યો શું છે. અને તમે આ જુઓ તો સ્વર્ગ જેવું લાગે છે, એટલું અદ્ભુત મંદિર છે અને દિલથી બનાવેલું છે. આમ જોઈને આપને એમ થાય કે આપણે Gujarat માં છીએ. તો બાપુ, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આપણે બાપુ આશ્રમ ટૂંકમાં ક્યાં આવે છે, શું છે, આપણે યાત્રિકો જે આવે છે એમના માટે સરળ રહે ને એટલા માટે આ વિડીયો બનાવું છું.
સૌપ્રથમ બધાને મારા સતદેવીદાસ, અમરદેવીદાસ, જય શ્રી કૃષ્ણ. હું ભાઈની ચેનલ મારફત કહેવા માગું છું કે અમારો આશ્રમ હરિદ્વારમાં ભૂપતવાલા રાણી ગલીમાં અને નકલંગ ધામ આ નામથી ઓળખાય છે. તો બી છતાં કંઈ બી હરિદ્વારમાં ઊભા રહીને આપ કહો કે ભાઈ અમારે નકલંગ ધામ જવું છે ગુજરાતી આશ્રમ, એટલે હરિદ્વારનું બહુ ફેમસ આશ્રમ છે. અને અહીંયા આવતા તમામ શ્રોતાઓને, ભક્તોને અમારી એક નમ્ર નિવેદન છે કે કોઈ બી ઓનલાઈન બુકિંગ ના કરાવવું, કે ભાઈ જેથી કરીને આપણી હારે ચીટ થાય, ફ્રોડ થાય.
હા. હમ
અહીંયા આવો, તમને બધી વ્યવસ્થા મળી જશે, અને અગર અહીંયા વ્યવસ્થા નહીં હોય તો અમે તમને હેલ્પ કરશું અહીંયા વ્યવસ્થા કરવામાં.
હમ
બસ, એટલે અમારી નમ્ર નિવેદન છે કે ભાઈ તમે આ ઓનલાઈનવાળા ક્યાંય અહીંયા તો હું કોઈ બી તીર્થ ક્ષેત્રમાં ના કરતા તમે.
અને બાપુ, એક મેં પ્લસ પોઈન્ટ જોયો તમારા આશ્રમમાં કે આવડા આશ્રમ ત્રણ છે ને, એક બે અને ત્રણ, ત્રણની અંદર ઓનલી ફોર ટુ જ નંબર, બે જ નંબર છે, તો ત્રીજો કોઈ નંબર નથી.
ત્રણ બિલ્ડિંગ છે,
એટલે શું છે, હા, એટલે શું છે, કોઈ બીજાને કોઈ છેતરપિંડી
એ કોઈ નંબર નથી. એટલે અમે હજી ભાઈની મારફત એવું કહેવા માંગીએ છીએ, કોઈ નંબરમાં કોઈ કોઈ પૈસો આપતા જ નહીં કોઈને બી.
આપતા જ નહીં. હા.
અહીંયા તમને વ્યવસ્થા મળે, જ્યારે પે કરવાનું કે વ્યવસ્થા મળ્યા પછી તો જ આપો, નકર તો બી પૈસો ના આપતા, જેથી કરીને તમારું કોઈ ફ્રોડ ના થાય.
હમ હમ અને દર્શક મિત્રો, અમે સપ્તાહમાં આવ્યા છીએ, જે સાહિત્ય સમ્રાટ કહેવાય ને ઈશ્વરદાન બાપુ ગઢવી, એમના દીકરા છે બ્રિજરાજભાઈ અમારી જોડે છે. અને આજે અમે દસ દિવસથી પડાવ નાખ્યો છે અને અદ્ભુત પ્રસંગ હતો, બહુ ખૂબ જ Gujarat ના કોઈ નામાંકિત કલાકાર બાકી નહીં હોય અહીંયા આવ્યા હતા. અને સાહેબ, તમારું મેનેજમેન્ટ જોયું, તમારી આ સુવિધા જોઈ કે અમને મને પોતાને એમ થઈ ગયું કે અમે તો હું આઉટ ઓફ સ્ટેટ રખડતા હોય, મુંબઈ, પૂના, ગોવા અને કેવા કેવા સ્થળો જોઈએ ને એના કરતાં અદ્ભુત લાગ્યું.
દયા છે ભગવાન.
અને પાછું આપણા કલ્ચરને લગતું, હા, આપણા કલ્ચરને લગતું.
Gujarat, અમે Gujarat ને ધ્યાનમાં લઈને જ બનાવ્યું.
અને સાહેબ એટલું શિસ્ત કે તમારે બૂટ ચપ્પલ પહેરીને અંદર નહીં જવાનું, કેમ કે ભવ્ય મંદિર છે. મંદિરમાં થઈને પછી તમારે બિલ્ડિંગમાં જવું પડે. ખરેખર ખૂબ જ છે. અને સાહેબ તમારા બે જ નંબર છે એ હું આની અંદર નાખી દીધું છે.
હા, બે બે નંબર, બીજા કોઈ નંબરનો ભરોસો ના કરે.
હા, અને ભાગવત કથાના બે હોલ છે, ત્રણેય ઠેકાણા છે કે
અને ભાગવત કથાનો હોલ પણ છે,
બે બે હોલ છે, બે હોલ છે.
બે હોલ છે, મોટા હોલ છે. અને અંદાજિત આમ જોઈએ તો ટોટલ આપણે કેટલાક રૂમ હશે ટોટલ બધી વાત?
અમારે એકસો તેત્રીસ રૂમ છે, ત્રણેય બિલ્ડિંગના થઈને એકસો તેત્રીસ રૂમ છે.
તો દર્શક મિત્રો તમે આવો ને તો એક ફેરી અવશ્ય પગે લાગવા આવજો. જોરદાર મંદિર છે ભગવાનનું. તમે આવો તો તમને એમ જ થાય કે ભાઈ હું પરબ આવી ગયો હું.
સેન્ટરમાં છે.
સેન્ટરમાં જ છે. બાપુ બીજું કંઈ?
બસ બસ.
જય જય પરબના પીરની જય.
हाँ, सब फोटोग्राफर ही है।
સબ ફોટોગ્રાફર હે ભાઈ.
उधर सप्ताह में ડુપ્લિકેટ है। કસ્તુરી છૂટે નાંગી આવી.
હું Raj Vaishnav યુટ્યુબર. તમે જોઈ રહ્યા છો ગંગાના ઘાટે રામબાણ જેવું એક પુલ છે,
ઓહો, બહુ ઉપર નથી.
ત્યાં અમે બધા ફ્રેન્ડ એક સાથે આવ્યા છે તેમના Ganga ઘાટે. જુઓ, આ ગંગાનો ઘાટ છે.
હા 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 હા, શું હાલે? આ છે દ્વારકા નગરી. હાલો દ્વારકાવાળા, બધા મજામાં? આ ભાઈ વેચે છે ભૂંગરા,
ભૂંગળા નહીં, સ્વીટ રોલ્સ, Sweet rolls.
ભૂંગરા જ કહેવાય.
આ છે સોમનાથ આપણું.
ચોય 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 ચોય.
પાપડ. આ છે આપણું Mahadev નું મંદિર આવે.
બોલ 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 બોલ.
આ છે આપણું સોમનાથ, અહીંયા ગીર સોમનાથ. અહીંથી આપણે જાશું દ્વારકા બાજુ. તો ચલો ભાઈ, આમ દ્વારકા બાજુ જઈએ.
હાલો. અને આ આ આ કયું હે ત્રિવેણી સંગમ હે ને?
આ છે ત્રિવેણી સંગમ.
સોમનાથમાં ત્રિવેણી સંગમ. હા, રેડી.
અહીં Ganga.
અને આ આ આ શું છે? આ આ આ ત્રિવેણી સંગમ આ શું છે?
આ છે નાગેશ્વર. આ નાગેશ્વરનું મંદિર છે.
હા, આમ જઈ આ જે haridwarની બજારમાં ઘૂમરા લે
ચડી બેઠે જ આવે.
એ નથી બનાવવા દેતા આ લોકોને ઉતાર લે આપણે.
તારા કાકાને ફોન કરો,
ક્યાં
તારા ફોટા પાડે. હવે અહીં રે.
મિત્રો, આપણે Gujarat જેવી ચા ન મળે. અને મારા એક મિત્ર છે, આમ ચીકુ નામ છે પણ આમ એમનું છે નયનભાઈ ભલસોલ, ફોટોગ્રાફર છે. અને એક આ ભાઈ એ પણ અમે ચાના પ્યાસી બધા. હું આપણા જેવી ચા ન મળે પણ બનાવડાવી. જુઓ, બબનને કહ્યું તારી રીતના કહી નાખ.
રોહિત બબન.
રોહિતભાઈ, જુઓ, અમે બધા ચાના પ્યાસી ટૂંકમાં, સમજ્યા?
ચાખે જોઈ ચા ભાઈ, ચાખે કે ચખર
ક્યાં ભાઈ? ભાઈ ઉભા ઉભા, ચા ચાખતો, ચા ચાખતો કેમ જાય? જો અહીંયા ચા ચાખવાની સ્ટાઇલ કેવી આવે, રૂડી લાગે.
કુછમી.
અહીંથી ને haridwarથી
જો આને સંતોષ ન થયો પોતે, આ ભાઈને સંતોષ ન થયો તો આમાં પોતે હલાવવાનું ચાલુ કરી દીધો.
એટલે સો
અને આ બધી ચાની પ્યાસી, આ બધાને પર આ ને ચા જોઈએ અમારે. હું
ઇન્ટ્રોડક્શન દે બધાને.
આ ભાઈ છે ગૌરાંગભાઈ માકડિયા તાલાળા, પોતે ફોટોગ્રાફર છે. આમનું નામ હિરણ પાનખા હિરણ પાનખાણીયા. પછી આમનું નામ છે બોબી આમ કહી છે, પણ વત્સલ કરમટા. અને આ ભલસોલ. અને ભાઈ તારું નામ બોલી સિંગડિયા, મેહુલ સિંગડિયા. ભાઈ છે આ ભાઈ છે રમેશ ચૌહાણ.
એકા વીસ રૂપિયા, એકા વીસ રૂપિયા.
એ ભરી જાય.
એકા વીસ રૂપિયા. જો આવી મોજ છે અમારી.
ભૈયા अच्छे से બનાવો.
વાહ દોસ્ત,
નયન નું હાલી જાય.
આ ભાઈ બસ
હા, દઈ દે ને, ખુલ્લા પડ્યા હોય તો એટલે પૂરું થાય.
હા,
સીધો જાવ ને બીજું તો
આ છે ચા બનાવી અને એ કે નહીં મેળાવે. અમને કે ચામાં મજા જ નથી આવતી. અહીં સ્પેશિયલ આ બનાવી અમારા ભાઈએ. અને હવે ચાનો ટેસ્ટ જોજો તમે, એકડો આવશે.
આદુ નાખ્યું, આદુ આદુ નાખ.
હા, હું છે પણ હવે
તો મિત્રો આ જે મારા મિત્ર છે ને, એને ચા જે આપણે Gujarat ની હોય ને, જે એકદમ ઉકાળીને બનાવે ને એવી મસ્તીની બનાવી છે. નયનભાઈ ભલસોલ સાહેબ, ખરેખર સારી ચા બની.
કઈ રીતે બનાવી તમે નયનભાઈ ચા?
આ ભાઈને જાવું આમાં નાખવાનું ભૂકી પેલા, પછી એને હબાવ હલાવવાનું.
હા હબાવ
હા, એને હબાવનું હલાવવાનું, લાલ જ્યાં સુધી ના થાય ત્યાં સુધી હલાવ્યા જ રાખવાનું.
એમાં એલચી કે આદુ નાખવાનું ભાઈ?
એમાં આદુ ખમણી નાખવાનું, અથવા તમે દસ્તાથી છૂંદીને પણ નાખી શકો અને એલચીનો ભૂકો નાખી શકો, એટલે ટેસ્ટ આવે.
બગે પણ છૂંદી શકો.
આ ખાંડ કેટલી નાખવાની?
એમને આ ગુજરાતી હોય ને એ ચા લવર ભાઈ, કે ખોટી વાત?
ખાંડ ખાંડ એ હાકર નાખવાની કે ખાંડ?
ડાયાબિટીસ હોય તો હાકર નાખવાની ને ના હોય તો ખાંડ નાખવાની.
મિત્રો આ તમને પ્લાસ્ટિકના ફૂલ લાગતા હોય એવું છે, પણ પ્લાસ્ટિકના નથી, ખરેખર સાચા ફૂલ છે. અને એટલી ફૂલની વેરાયટી છે ને, haridwarમાં ઘરના અમુક પ્રકારના એવા ફૂલ થાય ને આપણે તો અહીંયા જોવાય નથી મળતા, પણ અદ્ભુત ફૂલ છે. હું અહીંયા આવ્યો ને તે ને જો હું મેં પૂછ્યું હોત, મેં ભાઈ અમારે એ બાજુ આ થાય ફૂલ? મને કે ભાઈ ઠંડા પ્રદેશમાં થાય, કે એ બાજુ ન થાય. જો બધાય ફૂલના નોખા નોખા કલરો, અમુક ફૂલ થાય ને આપણે જોવાય નથી મળતું, અને એવા અદ્ભુત ફૂલ થાય છે, નાના નાના ગમછામાં નાખેલા છે. અને મેં એ ભાઈને પૂછ્યું, મેં ભાઈ મારા ફૂલ લઈ જાવ. મને કે ભાઈ આ ઠંડા પ્રદેશ સિવાય નથી થતા કે, પણ ફૂલ જોવો તમે એક્સ્ટ્રા ઓર્ડિનરી. હરી આમ અમે ગયા હતા ને ત્યાં બધાય આવા ફૂલ હતા, જો બધાય કલર હે નોખા નોખા, અને આ જ રીતના થાય એમ. જો કયું ફૂલ હોય તો રામ જાણે આ. અને આ તો પ્લાસ્ટિકના જ લાગે આપને, પછી આ હતા.
સ્ટોપ કર દે.
આગળ હરખો બે, આ ઈ નથી, આગળ હરખો બે.
દર્શક મિત્રો, તમે અહીંયા haridwar આવો ને તો નકળંગ ધામ છે, સતદેવીદાસ, અમરદેવીદાસ, અને ત્યાં તમને Gujarat ની સ્પેશિયલ રકેબીમાં, અહીં તમને કે રકેબીમાં ચા નહીં પીવા, પણ સ્પેશિયલ રકેબીમાં ચા પીવી તો આ ભાઈની દુકાન છે, એમની બાજુમાં Mahadev ભોજનાલય ચા એન્ડ પાન સેન્ટર, શાંતિભાઈ થાનકી પોરબંદરવાળા. પણ એમની જે ચા બહે ને એ આપને ઘર જેવી ફિલિંગ્સ આવશે આખી. અને પ્લસ પોઈન્ટ એ છે કે તમને ચા પણ અડારીમાં એટલે રકેબીમાં આપે, વાં તો બધે પ્લાસ્ટિકમાં આપે. અને આ શાંતિભાઈ છે આપણી જોડે. જય સિયારામ. આવો આવો શાંતિભાઈ આવો. તો ભગવાન તમારું પરફેક્ટ એડ્રેસ આમાં દઈ દો. શું છે, આપણે ગુજરાતી ભાઈઓ ઘણા અહીંયા આવતા હોય નકળંગ ધામે, haridwarમાં આવે છે, પણ એમને આ ઘણી એવી મેટરો છે કે મને ખાવા પીવામાં સંતોષ નથી થતો, ચામાં એને શું ને તૃપ્તિ જ નથી થતી.
હમ
કોઈ ચા પીવે ને તો એને હોજરી ભરે નહીં.
હમ હા હા.
અને આ મારા મિત્ર છે નયન ભલસોલ, તો એણે મને કીધું કે અમારા પોરબંદરવાળાને એક શોપ છે અને અમે ત્રણેય મિત્રો આવ્યા છે. એટલે શું છે, આ વિડીયોના માધ્યમથી કોઈ haridwar આવતું હોય અને નકળંગ ધામની આજુબાજુમાં સપ્તાહમાં આવતું હોય તો એમને પરફેક્ટ કોની ચા જોતી હોય તો તમારે ત્યાં આવી શકે છે.
અમારે અમારે નકલમ ધામ એક નંબરનો ગેટ અને haridwar
તમારું એડ્રેસ આપો. હા,
ભૂપતવાલા ભૂપતવાલા કહેવાય એને.
ને ભોપતવાલા haridwar એક નંબરનો ગેટ, એની બાજુમાં જમવાનું, થેપલા, સૂકી ભાજી, બધી સુવિધા બધું મળશે.
અને Gujarat અને ગુજરાતી મિત્રો, આપણા જે ભાઈઓ લોકો ફરવા આવે ને તો એમને પૈસા દેતા આમ સંતોષ નથી થતો, એમને અંદરથી તૃપ્તિ જ નથી થતી.
ચા ચા પાણી.
એટલે આ તમે આવશો ને તો ઘર જેવું જ લાગશે તમને, એમ થાય કે હું Gujaratમાં જ છું, એવું લાગે જ નહીં કે આપણે haridwarમાં છીએ. પોતાની લેંગ્વેજ પણ ગુજરાતી. અને અહીંયા આવ્યા એને કંઈક પંદર વર્ષ થયા છે, પણ એમને અહીંયા છે નાસ્તાનું ને એવું બધું. અને અમે બધા આવ્યા છીએ. તો જો તમારે ઘર જેવી અને અડારીમાં રકેબીમાં ચા પીવી હોય ને તો આ તમને મેં દુકાનનું એડ્રેસ આપ્યું છે, ત્યાં આવજો. અને તમારો મોબાઈલ નંબર છે જ બોલી જાઓ.
મોબાઈલ નંબર છે eight seven double five eight six four one double six. પાછા રિપીટ કરી દઉં છું, સિત્યાસી પાંચસો અઠ્ઠાવન ચોસઠ એકસો છાસઠ.
તો જો તમારે ઘર જેવી ચા પીવી હોય તો અહીંયા આવી જ જજો, બે ધડક મજા જ આવશે. ઓલ ઓવર વર્લ્ડમાં.
આખા વિશ્વમાં વિશ્વમાં યુટ્યુબર યુટ્યુબમાં આમાં ભાઈ છે ને, યુટ્યુબર છે, પોતે ચેનલ હલાવે છે. એ તમારો વિડીયો બનાવીને.
યુટ્યુબમાં નાખશે એટલે હવે એ જો હે નકલંગ ધામની પાછા કોક ગુજરાતી ચા વાળા છે, આપણે ત્યાં જાય.
આજે અમે સાત સાત આઠ આઠ જો કે અમે તો પહેલી તારીખે આવ્યા એટલે આજે અગિયાર તારીખ, અગિયાર દિવસ છે છીએ. પણ એમાં શું છે, ચા ગતની જોઈ જ નહીં. એક ફેરી haridwar ગયા હતા તો એ વિડીયો પણ મેં બનાવેલો છે, તમે જોજો. નયનભાઈ છે અમારે, તો એણે ચા બનાવી હતી. એટલે અમને ચામાં કંઈ સંતોષ નથી થતો. અને આપણે ગુજરાતી ભાઈઓને ચા બહુ ફેવરેટ. ટૂંકમાં તમે જમ જમવાનું ન કહો તો કાંઈ નહીં, ચા દેવી પડે. જો તમારે આવી ઘર જેવી ચા પીવી હોય ને તો આ છે જ શાંતિભાઈ આપણી સાથે, એમની શોપ પર આવજો અને ચા મસ્ત બનાવે છે. અને ચા અત્યારે ચાલુ જ છે, જોઈ શકો છો તમે.
આ કેટલી સપ્તાહ થતી
ચાલુ જ હોય હો સપ્તાહ.
વર્ષમાં? દસ બાર.
ના, ચાલુ જ.
મેં તો આજ તો ગમે તે પોરબંદર વાળા દુકાન ગોતવી છે. પેલા માં આવી ચલાવે મીઠાઈ, અલા મીઠાઈ બનાવે ને ત્યાં પૂછ્યું મેં તો પોરબંદર વાળા એ કે પાછળની ગલીમાં આવી ગયા.
અહીંયા મળે જ છે બધા મીઠાથી માવા ને બધું. हाँ, लाओ दे दे मुझे।
હાજી
पाँच सौ का खुला चाहिए ना?
હાજી.
હમ
हाँ तो दे पाँच सौ की नोट।
હા, ઘર જેવું લાગે. હા, બસ બસ.
હા, રકાબીલા દસ અગિયાર દીએ જોઈ મેં.
બસ તમે હું હવે હું પાછો બનાવી દઉં, થોડો ઘટકે નહીં.
રકાબી કેવી હતી ખબર? ના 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 ના, બસ બરાબર.
ઘટે જ બનાવી.
એ હવે
દર્શક મિત્રો, રાત્રિના આઠ થયા છે અને આ તમે માહોલ જોવો ને એટલે એટલો ઠંડો માહોલ છે કે તમને એમ થઈ જાય કે ઓહો, એટલો ઠંડો માહોલ છે. અને ફ્રેન્ડ સર્કલ મિત્ર સાથે પછી અત્યારે અમે ફ્રી થયા સપ્તાહમાંથી, એટલે મને એમ થયું કે હવે બધું ઉતારી લઈ અને એક નાનો એવો Vlog બનાવી નાખું. જોકે સપ્તાહમાં અમે એક ધારા કન્ટિન્યુ હતા સાત દિવસ. આગળના બે દિવસ અમે ઉતાર્યું, પછી પાછો મને કોઈ એવો હોલ્ટ ના મળ્યો અને હવે પાછું થોડોક એવો રાત્રિનો નજારો બતાવું છું તમને. અને અને એકદમ ગુલાબી શીતળ ઠંડી કહેવાય ને, આમ થીજાવી દ્રષ્ટિએ સાત ડિગ્રી સેલ્સિયસ છે, સાત, હા પાંચ ડિગ્રી સેલ્સિયસ છે.
હું હાથ પાંચ પાંચ.
તો દર્શક મિત્રો, તમે જોઈ જ શકો છો, એકદમ ઠંડી, ગુલાબી ઠંડી, પાંચ ડિગ્રી સેલ્સિયસ તાપમાન છે. દર્શક મિત્રો, અત્યારે બપોરના સાડા બાર થયા છે અને અમે અહીંયા haridwarમાં છે, નકલંક ધામ કહેવાય ને, જે આપણે સતાધારનું આશ્રમ છે, રાણા બાપુ અને વિજય બાપુનું, ત્યાં છે. પણ તમને જો સૂર્યપ્રકાશ દેખાય ક્યાંય, ટૂંકમાં અહીંયા સૂર્યપ્રકાશ નીકળતા જ નથી અને ઠંડીનો માહોલ ખૂબ જ હોય છે. અને મિત્ર બેઠા છે અહીં, હું બેઠો હું, અને પાછળનો તમે નજારો જોઈ શકો છો. તો એટલી ઠંડી છે ને કે એની કોઈ સીમા જ નથી. જોવો તમે, જેટલા વ્યક્તિ છે ને એ બધાએ, હું તમને કહું, બે બે ત્રણ ત્રણ જર્સી પહેરીને એ ભેગું થાય, આવું વાતાવરણ હોય છે અહીંયા. આ તો તમને બધું બતાવી. આ નકળંગ ધામ છે, આ એમનું બીજું બીજું છે, આ એક નકળંગ ધામ, એવું બીજું, અને એવું પાછળ ત્રીજું છે, જ્યાં બે, આ ત્રણ.
એ મારો રામો પીર, રામો પીર. તો દર્શક મિત્રો, હું haridwar આમ તો તેર દિવસ થયા છું, કેમ કે સપ્તાહ હતી ને તો આખો સપ્તાહનું કાર્યક્રમ પતી ગયો અને બે દિવસ એક્સ્ટ્રા રોકાણા. પણ એ સમય દરમિયાન મારા જ ગામના કેશોદના વતની છે બધા અને અહીંયા ટૂંકમાં આવ્યા છે ફરવા. તો આ બધા સાથે આપણે મળી. અયોધ્યા અયોધ્યા ગયા હતા. તો સાહેબ, અયોધ્યામાં કેવી તૈયારી છે?
અયોધ્યામાં ફૂલ તૈયારી.
અને બાવીસ તારીખે જે જવાનું છે તો એ સમય દરમિયાન મેં એવી વાત સાંભળેલી કે સેલિબ્રિટીઓને જે આમંત્રણ આપેલું છે બીજા વર્ગને નથી આપ્યું, એનું કારણ શું છે? નકર ત્યાં ભીહું એટલે થઈ જાય તો અયોધ્યા આખું ફૂલ થઈ જાય, પણ એવું કંઈક ત્યાં વ્યવસ્થા છે ખરી. અત્યારે કેવી ત્યાં કન્ડિશન કેવી છે?
અત્યારે તો મજા આવે એવું છે.
મજા આવે છે. અને જોયું કેવું થઈ ગયું બધું મેં આમ રામ મંદિરમાં?
માહોલ એકદમ મસ્ત.
અને કેટલા જણા તમે ટૂરમાં નીકળ્યા હો? બત્રીસ જણા છે. બત્રીસ જણા નીકળ્યા છે, જુઓ તમે. અને અયોધ્યા જ ગયા હતા કે બીજે ક્યાંય જવું હજી? કાશ. હા, ટૂંકમાં તમે મહિનો દીની ટૂર ઉપર નીકળ્યા એવું ખરી? પંદર દી સાચા. સારું સારું બાપા, ફરી લ્યો. આમાં જિંદગીમાં કંઈ ઘાટ લેવા નથી બહુ, રખડીએ આવશે ભેગું. અને હવે અહીંયા કેટલાક દી રોકાવાના? બે દિવસ છે. હજી ગોકુળ મથુરા જાહે જી આવો જી આવો. તો દર્શક મિત્ર, આ શું છે, આ એવા સંજોગ કહેવાય ને કે બધા અમારા ગામના જ છે, પણ કંઈ ત્યાં નથી ભેગા થયા. પણ આ એક ભાઈ થયા હતા, પણ છતાં અહીં ભેગા થઈ ગયા. મને એવું આમ ખબર પડી કે ભાઈ અમારા ગામના જ છે, એટલે મેં કીધું આ લોકોને ને બાઇટ લઈ લઉં. કેમ છે સાહેબ, મજામાં?
મજામાં આવો.
એવું છે. તો અહીં કઈ કાલ આવી ગયો ત્યારે?
હા, કાલ સવારના.
એટલે શું છે, તમે જ્યાં રોકાણા ને ખબર પડે ને માણસોને કે અહીં રોકાણા છે. હમ અહીં પણ લાગે Gujarat જેવું લાગતું જ નથી આપણે haridwarમાં હોય. મને તેર દીમાં એવું નથી લાગ્યું હું અહીં બહાર છું, એટલા કિલોમીટર સેટ.
અમે haridwarમાં આવીને આપણને બહાર લાગતું જ નથી.
ઓલા લોકો દિલ્હી કહેવાય ને, દિલ્હીથી આગળ નીકળ્યા છે અને આપણે આમ જયપુર વાળો રસ્તો પકડ્યો, પણ તમે ધુમ્મસ જોઈ શકો છો કેટલી છે. અહીંયા મગજ કામ નથી કરતો. હું કહ્યું ન આ ઘૂમરે પડ્યા હતા. અમારી પાસે આ છ ગાડીઓ છે, તો છ છ ગાડીઓ અમે એવી ઘૂમરે પડ્યા ને આ ટક્કરમાં કાંઈ ટપો જ નથી પડતો. આગળ છે કાંઈ નહીં દેખાતો. આવી ધુમ્મસ હોય આમાં કેમ ગાડી હાલે જોવો છે. છેલ્લે અમે જોઈએ તોય અમે પાંચ કિલો અલા સોરી આમાં આપણે કેટલી સાઠ કિલોમીટર ગાડી હાંકી છે આ ધુમ્મસમાં. આમાં એકસો વીસ કિલોમીટર ધુમ્મસમાં અમે ગાડી હાંકી. હવે થાકી ગયા, હવે નથી હાલે એમાં. બધા થાકી ગયા, કેમ કે કાંઈ દેખાતું નથી. અને સવારના સાત વાગ્યા છે, એટલે આ દિલ્હીની ધુમ્મસ તો ભૂકા કાઢી નાખે ભાઈ. દર્શક મિત્રો, અમે haridwarથી આવતા હતા, જયપુર જતા હતા, રસ્તામાં કંઈક અર્બન હોટલ એવું કંઈક આવ્યું છે, બહુ અદ્ભુત છે. પણ આ હોટલે હું આમ આવીને ગાડીમાં ઉતર્યો ને એવો ધંધે લાગી ગયો, કેમ કે તમે મારી પાછળ જોઈ શકો છો વિઝ્યુઅલમાં કે મેજોરિટી આઉટ ઓફ કન્ટ્રીના જે છે ને ફોરેનરો બધા ફરવા આવતા હોય ને એમના માટે જ છે આ બધું. ટૂંકમાં એ એ લોકો માટે જ આ હોટલ ન હોય સ્પેશિયલ, એવું મને લાગ્યું હતું. પહેલાં તો હું અચંબિત થઈ ગયો કે ભાઈ હું ઇન્ડિયામાં જ છું બહાર છું, કેમ કે હું ઉતર્યો નકરા આવા જ હતા. મેં કીધું હું ઇન્ડિયામાં છું, આ ગાડી કેમ હાલી ગઈ કે સમજાણું નહીં. અને કેટલા વ્યક્તિ છે એવા, છતાંય તમને દેખાડું હોટલ. જો દર્શક મિત્રો, આ આખી બસ છે ને ફિરંગીઓની છે, ટૂંકમાં ફરવા નીકળ્યા હોય કે શું હોય, પણ મને ગોટાળે ચડાવી દીધું. પહેલાં તો મને એમ થયું કીધું હું આ ઇન્ડિયામાં જ છું બહાર હું આવતો રહ્યો એવું હતું. છતાંય જો આખી બસ ભરી એની, આખી બસ એમની ભરેલી છે જો. તો દર્શક મિત્રો, હવે અમે જાતા હતા તો વચ્ચે નાથદ્વાર આવે છે, શ્રીજી ભગવાનનું મંદિર, કૃષ્ણ ભગવાનનું. તો મને એમ થયું કે આ પણ આપણે થોડોક સાક્ષાત દંડવત પ્રણામ કરતા જઈએ. અદ્ભુત છે અહીં જે ભગવાન શ્રીનાથજી, જેમનું શોર્ટ નેમ આમ શ્રીજી કહે છે, મંદિર અદ્ભુત છે. અને મમ્મી હવે થાકી ગયા છે. આ ભાઈ ગાડી હાંકીને થાકી ગયા, અમે બેહીને થાકી ગયા, એક ભાઈ તો હોઈ જ ગયા, અને આ અમારે હજી એક જાગે છે. આવું છે બધું. કેટલું થાય ભાઈ ગૌરવ હવે?
બસો
હે બસો કિલોમીટર અંદાજે કેટલાક વાગે પહોંચી?
ત્રણ કલાક.
ત્રણ કલાક. ચાલો જઈ મિત્રો નાથદ્વારા.